બિસ્મિલ્લાહ રહમાન રહીમ. આજે અમે લોકો ભેગા થયા છે એસએસજી બ્લડ બેંક પર વડોદરા ખાતે, જ્યાં આગળ હાલ આપણે સૌ જાણીએ છીએ કે બ્લડની અછત ચાલી રહી છે, જેના માટે ન્યૂઝપેપરના માધ્યમથી અપીલ કરવામાં આવી હતી. જેના સંદર્ભે અમારું ગ્રુપ મદની બ્લડ ડોનેશન ગ્રુપ અને હમદર્દ ચેરિટેબલ ટ્રસ્ટ તાંદલજા ભેગા મળીને બરોડા ખિદમત કમિટીના માર્ગદર્શન હેઠળ આજે એસએસજી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેનો આશ્રય ફક્ત ને ફક્ત એ છે કે ઇન્સાનિયતની મદદ થઈ જાય, માણસાઈની મદદ થઈ જાય. કોઈ પણ એક વ્યક્તિ એવો ના રહે કે જેને બ્લડ ના મળવાના લીધે એને જીવનું કોઈ જોખમ રહે.
મદની ગ્રુપ દ્વારા કયા કયા બીજા અન્ય કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે?
મદની બ્લડ ડોનેશન ગ્રુપ જોડે રેગ્યુલર ખાતે, રેગ્યુલર એટલે આપણે કહી શકાય કે ટ્વેન્ટી ફોર બાય સેવન બ્લડની જે અછત છે એ દરેક બ્લડ બેંકના જોડે સહયોગ કરીને ત્યાં આગળ દાતાઓને બ્લડ ડોનેટ કરાવવાનું અને બીજા જે પણ રિક્વેસ્ટ આવતી હોય ગ્રુપમાં એની પર ધ્યાન આપીને એ કાર્ય કરવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ સગીર અહેમદ અંસારી છે. મદની બ્લડ ડોનેશન ગ્રુપ ફારૂકભાઈ છે અમારા, એ અમારે છે ને આ બધા બરોડા ખિદમત કમિટી જે આખા વડોદરા શહેરમાં જે બ્લડ કેમ્પ ઓર્ગેનાઇઝર્સ છે એ લોકોની એક ગ્રુપ છે જે બરોડા ખિદમત કમિટી જાણીતી છે.
આજે રક્તદાન શિબિરનું કાર્યક્રમ એ માધ્યમથી રાખવામાં આવ્યું છે કે અત્યારે એસએસજી બ્લડ બેંકમાં થેલેસેમિયાના જે છોકરાઓ, નાના નાના છોકરાઓ છે, એમને બ્લડની ખૂબ જ અછત થઈ છે. એસએસજીમાં બે દિવસ પહેલાં પેપર આઉટ પણ થયું હતું કે ભાઈ, એસએસજીમાં બ્લડની અછત છે. મને ફોન પણ આવ્યું હતું ને એ હેતુથી અમે અહીં બ્લડ પૂરું પાડવા એક કેમ્પનું આયોજન કર્યું છે, જે જેથી જે નાના નાના છોકરાઓ છે, જે પ્રેગ્નેન્ટ હોય, જે ડિલિવરી પેશન્ટ છે, એમને બ્લડ મળી જાય.
તો શહેરની સામાજિક સંસ્થાઓને શું મેસેજ આપશો?
સામાજિક સંસ્થાઓને એ જ મેસેજ આપીશ કે ભાઈ, વધુમાં વધુ તમે રક્તદાન અહીં કરો. જે પણ જે પ્રાઇવેટ પર પણ જે બ્લડ કેમ્પ રાખે છે એમને મારે એવી જ અપીલ છે કે ભાઈ, બસો યુનિટ થાય તમારા કેમ્પમાં તો પચાસ સો યુનિટ એસએસજીને કમ્પલસરી તમે આપો. ત્યાં તેથી અહીં શું છે કે મફતમાં બ્લડ મળે છે તો ગરીબ પેશન્ટોને રાહત મળે.
આપનો પરિચય?
Farooq Mehboob Shaikh, Madani blood donation group.